સાહેબ, દૂધ પીવાથી કબજિયાત થાય?
નમસ્કાર મિત્રો, આ પ્રશ્ન ઓપીડીમાં આવતા લગભગ મોસ્ટ ઓફ માતા પિતાનો હોય છે કે દૂધ પીવાથી બાળકને કબજિયાત થઈ જાય છે અને મોટી ઉંમરના લોકોને પણ દૂધ પીવાથી ઘણીવાર કબજિયાત થાય છે. પણ આયુર્વેદ દૂધ વિશે શું કહે છે? પરમ જીવનીયમ રસાયણમ, કે દૂધ એક કમ્પ્લીટ ડાયટ છે. પરમ જીવનીય એટલે કે પ્રાણ શક્તિ અને જીવન શક્તિ આપનાર છે. ઋષિ મુનિઓ દૂધના ગુણ વિશે કહે છે કે વાતપિત્ત હરમ વૃષ્યમ શ્લેષ્મલમ ગુરુ શીતલમ. દૂધ સ્વભાવમાં થોડું ઠંડુ છે, પચવામાં થોડું ભારે છે, શરીરમાં થોડો કફ દોષ વધારે છે અને તમને અલ્ટિમેટ શક્તિ અને પ્રાણશક્તિ પ્રોવાઈડ કરે છે. પણ આ બધા ગુણ દૂધ તમને સાચું અને પ્યોર મળે ને તેના છે. સિટીમાં રહેતા લોકો પોતાની વ્યવસ્થા અનુસાર જ્યાંથી પણ દૂધ મળે છે તે લોકો કન્ઝ્યુમ કરતા હોય છે. અને આયુર્વેદ અનુસાર જે દૂધનો સ્નેહ ભાગ, એટલે કે આપણે ફેટ જે ગણીએ છીએ કે જે નેચરલ ફેટ હોય છે, એને ક્યાંક ને ક્યાંક ડેરી પ્રોડક્ટ્સ બનાવવા માટે દૂર કરીને તેમાં આર્ટિફિશિયલ ફેટ એડ કરવામાં આવે છે, જેના કારણે દૂધ થોડું પચવામાં વાયડું પડે છે અને આમ પણ તે સ્વભાવમાં ગુરુ એટલે કે થોડું ભારે હોવાથી પેટમાં ગેસ કરે છે. અને બાળકોને આપણે તાસીર જોઈએ તો તેની તાસીર થોડી કફવાળી વધારે હોય છે અને તેમાં પણ મંદાગ્નિવાળા બાળકો હોય તેને જો દૂધ કન્ઝપ્શન કરવામાં આવે ને તો તેમને અચૂક વાયુ વધીને કબજિયાત રહેવાની સંભાવના રહે છે. માટે દૂધથી કબજિયાત થાય છે, પણ જો તમે સાચું અને શુદ્ધ પ્યોર ગાયનું દૂધ તમે પીવામાં આવે ને તો ક્યારેય કબજિયાત થતું નથી. આયુર્વેદ જાણો, આયુર્વેદ માણો અમારી સાથે. નમસ્કાર.